એક રાત્રે જ્યારે મોસમ બહુ જ ખરાબ હતી, તોફાની વરસાદ હતો, નદીમાં પૂર આવતા હતા, ત્યારે પણ નદી પાર કરીને રત્નાવલીના ઘરની દિવાલ ઉપર સાપ હતો તેને દોરી સમજીને તે રત્નાવલીને મળવા માટે ગયા. પોતાનું બધું જ જીવનને જોખમમાં મૂકીને પણ તેઓ રત્નાવલીને મળવા ગયા. એ વખતે રત્નાવલીએ કહેલું એક વાક્ય ઇતિહાસ બની ગયું. આજથી આશરે 500 વર્ષ પૂર્વે જ્યારે લોકોના હૃદયમાં મૂંઝવણ અને અંધકાર છવાયેલા હતા, ત્યારે એક માણસે એવો દીવો પ્રગટાવ્યો જેનું તેજ આજે પણ પ્રકાશમાન છે. એ માણસ છે રામચરિત માનસ જેવા અમર ગ્રંથના રચયિતા ગોસ્વામી તુલસીદાસજી. શું તમે જાણો છો કે એક જમાનામાં આ તુલસીદાસજી એમના પત્નીની આસક્તિમાં એટલા ડૂબેલા હતા કે તેમણે ભયંકર વરસાદની રાતમાં પણ નદી પાર કરીને તેમના પત્નીને મળવા ગયેલા. તેમ છતાં આ માણસ ભગવાન રામના સર્વશ્રેષ્ઠ ભક્તોમાંના એક ગણાણા. કેવી રીતે તુલસીદાસજી ભગવાનના મહાન ભક્તોમાંના એક બન્યા, તો તેમની સંઘર્ષથી મહિમા સુધીની યાત્રા આજના વિડીયોમાં આપણે જોઈશું. તુલસીદાસજીનો જન્મ 1532ની સાલમાં ઉત્તર પ્રદેશના રાજાપુર નામના ગામમાં થયો હતો. કહેવાય છે કે તેમણે 12 મહિના સુધી તેમની માતાના ગર્ભમાં નિવાસ કર્યો. આ હતી તેમની આધ્યાત્મિક સ્તરની ભૂમિકા. પરંતુ જન્મ પછી માતા પિતાએ તેમને ત્યજી દીધા. એક દયાળુ સ્ત્રી ચુનિયાએ તેમની થોડો સમય સંભાળ રાખી. પછી સંત નરહરિદાસ નામના સાધુના ત્યાં તેમને આશ્રય મળ્યો, જેમણે તેમનું લાલન પાલન કર્યું અને તેમને રામ ભક્તિના સંસ્કાર આપ્યા.
તુલસીદાસે સમયાંતરે એક રત્નાવલી નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા. શારીરિક અને ભાવનાત્મક અવલંબનને કારણે તેઓ તેમની સ્ત્રીમાં બહુ જ આસક્ત હતા. પ્રેમ કરતાં વધુ એ એક લત જેવી પરિસ્થિતિ હતી. એક વખત રત્નાવલી તેના માતા પિતાને મળવા પિયર ગઈ. તુલસીદાસજી તેનો વિરહ સહન કરી શક્યા નહીં. એક રાત્રે જ્યારે મોસમ બહુ જ ખરાબ હતી, તોફાની વરસાદ હતો, નદીમાં પૂર આવતા હતા, ત્યારે પણ નદી પાર કરીને રત્નાવલીના ઘરની દિવાલ ઉપર સાપ હતો તેને દોરી સમજીને તે રત્નાવલીને મળવા માટે ગયા. પોતાનું બધું જ જીવનને જોખમમાં મૂકીને પણ તેઓ રત્નાવલીને મળવા ગયા. એ વખતે રત્નાવલીએ કહેલું એક વાક્ય ઇતિહાસ બની ગયું. તેણે નારાજ થઈને કહ્યું, જો તમને આનાથી અડધો પણ પ્રેમ ભગવાન રામ માટે હોત તો તમારો ઉદ્ધાર થઈ જાત. આ એક વાક્યએ તેમના હૃદયને તીરની જેમ વીંધી નાખ્યું. એ સમયે તેમના મનમાં કંઈક ફેરફાર થયા અને તુલસીદાસજી ચાલી નીકળ્યા એક નવા માર્ગ ઉપર. શરમને કારણે તેમણે બધું છોડી દીધું. પત્ની, ઘર બાર બધું બધું જ છોડી દીધું. ફક્ત એક જ સંબંધ, રામ અને તેની ભક્તિ. હવે તેમની યાત્રા શરૂ થઈ. અયોધ્યા, ચિત્રકૂટ, કાશી તેમ અલગ અલગ સ્થાને તેઓ ફર્યા. સંતોની તેમણે સેવા કરી અને ખૂબ એમણે ધ્યાન અને તપસ્યા કરી. કહેવાય છે કે એક વખત હનુમાનજીએ તેમને દર્શન આપ્યા અને પછી તેમને અયોધ્યા સાથે લઈ જઈને શ્રી રામના પણ અલૌકિક દર્શન કરાવ્યા. તેમણે રામચરિત માનસની રચના કરી, જે વાલ્મીકી રામાયણનું અવધી ભાષામાં સરળ પુનરાવર્તન છે. આના કારણે સામાન્ય લોકો પણ ભગવાનને સમજવા લાગ્યા.
તેમણે માત્ર ગ્રંથ નથી લખ્યો, ભક્તિની ક્રાંતિ શરૂ કરી. હનુમાન ચાલીસા, વિનય પત્રિકા, દોહાવલી, આ બધી જ રચનામાં ભગવાનનો પ્રેમ અને ભક્તિરસ જોવા મળે છે. ભક્તિને લોકભાષામાં લખીને તેમણે સામાન્ય જનતાને ભગવાન સાથે જોડ્યા. એવા સમયમાં કે જ્યારે સંસ્કૃત ગ્રંથો સામાન્ય માણસ માટે અગમ્ય હતા, તેમના અવધી ભાષામાં લખેલા શ્લોકો જનતા માટે ભગવાનનો અવાજ હતા. આજે પણ લાખો લોકો તેમના દ્વારા રોપાયેલા બીજને કારણે રામ નામ જપે છે. આપણા ઉપર તેમના અગણિત ઉપકાર છે. તુલસીદાસજીની આ કથા આપણને ત્રણ વસ્તુ શીખવે છે. પહેલું, આસક્તિને પણ ભક્તિમાં બદલી શકાય છે. બીજું, એક વાક્ય, જાગૃતિની એક ક્ષણ આપણા જીવનને બદલી શકે છે. અને ત્રીજું, સાચો પ્રેમ ભૌતિક સંબંધોમાં નહીં, પરંતુ ભગવાનની ભક્તિમાં છે. તો આગલી વખતે, નેક્સ્ટ ટાઈમ, જ્યારે આપણે દુનિયાવી લાગણીઓમાં ખોવાઈ જઈએ, તો ચાલો તુલસીદાસના જીવનની આ એક પંક્તિ યાદ કરી લઈએ. જો તમને આનાથી અડધો પ્રેમ પણ ભગવાન રામ માટે હોત, તો તમારો ઉદ્ધાર થઈ જાત. આવું કરવાથી આપણા હૃદયને કલ્પના બહારની શાંતિ મળશે. આ એક એવા માણસની વાર્તા છે કે જેણે તેના હાર્ટ બ્રેક, દિલ તૂટવાને પણ એક સરસ દૈવી કવિતામાં ફેરવી નાખી. આપણને માટે પણ એક સમજણ છે કે આપણી નબળાઈને પણ આપણે શક્તિ બનાવી શકીએ છીએ. ક્યારે? કે જ્યારે આપણે ભગવાનના ચરણોમાં શરણ લઈએ છીએ. ઉપદેશામૃત એ માત્ર યુટ્યુબ ચેનલ નથી, આ એક યાત્રા છે શાંતિ અને આત્મવિશ્વાસ તરફ. ફરી મળીશું એક નવા શાશ્વત ઉપદેશ સાથે. હરે કૃષ્ણ.